જુનાગઢ ભવનાથ મહાશિવરાત્રી મેળા અંતર્ગત આજરોજ આયોજન બેઠક યોજાઈ. જૂનાગઢના ભવનાથ ખાતે યોજાનાર મહાશિવરાત્રી મેળાના ભવ્ય અને સુવ્યવસ્થિત આયોજન માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 1 ખાતે તાપી હોલમાં મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં gujrat જિલ્લાના અધિકારીઓ, સ્થાનિક ધારાસભ્યો તેમજ સંત મહંતોની હાજરીમાં મેળાની તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. બેઠક દરમિયાન યાત્રાળુઓની સુવિધા, સુવ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્ય સેવાઓ, ટ્રાફિક વ્યવસ્થાપન, સફાઈ, પીવાના પાણી સહિતની વ્યવસ્થાઓને વધુ મજબૂત બનાવવા પર ભાર મુકાયો હતો. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મહાશિવરાત્રી મેળાને સમર્પિત વિશેષ સોંગનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. ભવનાથ મહાશિવરાત્રી મેળો જૂનાગઢ જિલ્લાના મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક મેળાઓમાંનો એક હોવાથી તેના સફળ આયોજન માટે તમામ વિભાગો વચ્ચે સંકલન વધારવાનો ઉદ્દેશ્ય આ બેઠક દ્વારા રાખવામાં આવ્યો છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં પણ તૈયારીઓની સમીક્ષા માટે વધુ બેઠકો યોજાશે. અહેવાલ ખાંટ અશોકસિંહ, ખબર banaskantha ન્યૂઝ, ગાંધીનગર.
જે તમામ લોકોએ ભેગા થઈને જે મહત્વના નિર્ણયો લીધા છે, એ નિર્ણયો પર તમામ ટીમ સાથે મળીને આ વર્ષે એક થઈને શિવ ભક્તોના સ્વાગત માટે તૈયારી કરે તેવી જ હું સૌ જૂનાગઢના નગરજનોને વિનંતી કરું છું. આભાર.
માનનીય.